ચૂલે મેલી તપેલીને નીચે કર્યો તાપ, ચા પી ગયા છોકરાને રહી ગયો તારો બાપ. જો જમાનાની ચાલ દુનિયા બની ગઈ પાયમાલ. એ શિયાળો આવે હે, ઘઉં આવે હે, કપા વાવી નાખ્યો છે, કપા આમ ઠેર ઠેર વાવ્યો છે. હાલો ને આટો મારતા એ રોજડા બોજડા કાંઈ હોય નહીં, મહેમાન આવવાના હે, કેટલીક ઉપાધિ કરવી. હવે શું કરવું મારે, કાંઈક કરવી. હાલો ને કપા આટો મારી, રોજડા બોજડા દેખાય તો તગડવી, બેકી મહેમાન આવશે એટલે એમને સાચવી લઈશું, બરોબર? હાલો આમ આટો માટો મારતા રોજડા બોજડા દેખાય તો હાલો હાલો. એ કપા વાવ્યો હે, મને કેટલી ઉપાધિ કરી. એ હાલો હાલો જોતા જલ્દી. હા કપા બહુ મોટો થઈ ગયો છે, હા એવડો થઈ ગયો છે. હા હા ઓલા ડુંગળાને ફોન કરું એવું લાગે તો ઈ જ હશે મહેમાનમાં. તોય જોતે હાલો માટો મારતા હાલો હાલો. એલા કેટલો કપા કર્યો તો એક જગ્યાએ કપાના ઢૂંઢવા જ નહીં થયા, કપા કોક ચોરી જાતું લાગે છે. હા તો મારે ધ્યાન રાખવું પડશે, આ રોજડાની બીક નહીં પણ આ ચોરીની ચોરી કરવા એની બીક લાગે મને. આમાં જ ઊંડું નથી આવ્યું, આમાં નથી આવ્યું, આમાં નથી આવ્યું. આમ આગળ આંટો મારતા હોય અહીંયા આવ્યું હોય તો અહીંથી જાવ, આમ જડન તો એના ભાંગી નાખું ટાંટિયા. આમાં નથી, આમાં નથી, ક્યાંય આમ ઝીંડવા જ નથી આવ્યા હવે. હા રાતે આવીશ આંટો મારવા, રાતે નહીં અત્યારે ગોતી આવો, આમ દેખાતા નથી કોઈ. આમ તો પાણીનો ઓલો લાઈન છે, પછી આમ ઓલા છે કોક છે, પણ એ બીજી વાડી વાળા છે. આમ કોઈ નથી, આંકા કોઈ નથી. હાલો ને આગળ આંટો મારતા હું.
એ આ આ વાડીમાં મારા ભાઈબંધને કીધું તું કપા બહુ હે, હાલ ને હું કપા ચોરવા આવ્યો હું અત્યારે. એ મારી બંગલી રે પહેરનારી બીજાની એડિયું નહીં પહેરે, એક ખૂટીમાં બે બિલાડા, બે કાળા બે કાબરા. આ વાડીમાં કપા બહુ હે, હારો હારો કપા રે ચોરી લઉં.
એ કપાના બહુ ભાવ બહુ સારા છે, હીરા મંદી હાલે છે, કપા ચોરવો પડશે. ચોરી સિવાય બીજો કાંઈ છૂટકો નથી. આપણે આપણે એક જ કહેવત છે, કપા લઈ જવો પડશે આજ રાતે આવીને ગમે એમ કરીને. મારા ભાઈબંધને આયા જ છે, હમણાં એને બોલાવું.
એ નિશાંત, એ નિશાંત,
આર્યો,
આયા શું તું?
હા
એ હા આયા આવતો રે.
એ આવો.
એ નિશાંત, શું કે મોજ મોજ ને હું હાલે તારી ચોરી બધી?
મોજ મોજ.
આ
એ તેજ હતી તાતે બોલાયો.
હીરામાં મંદી હાલે એટલે આવું બધું કરે?
કરવું જ પડે ને, ક્યાં જવું ખાવા જોઈને.
હું ઈ જ કરું, હું આપણે બે હારે હારે કરવી તો
હાલ આપણે લઈ લઈએ, હાલ તાર કપા લેવા માંડ, હાલ આપણે વીણવા માંડ.
બે ના ભાગો પચાસ પચાસ ટકા.
હા હાલ, તું આ બાજુ વીણું આવું, આ બાજુ વીણું. હાલ એ કપા હારા વીણજે.
હા ભાઈ, શું આ બાજુ વીણું તું ઈ બાજુ વીણ. બોલ બોલ. એ હા હરખો વીણી છો તું.
એ હીરા બહુ મંદી હાલે, કપા હારા લઈ જને, નકર ભાવે નહીં આવે.
હા હા હારો ભાવ લાવી છે એવો વીણી. એ ભાઈ આય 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 આય
હા આવો, બોલ શું છે?
આયા કપા પતાઈ દીધો, હાલ આગળ જતા આવી આટો મારી આવી.
હા તા હાલ.
આયા કપા હારો હે જ નહીં.
હા, તારા પા આગળ જઈ વેલ ક્યાંક તો હારો હશે ને, નકર મરી જઈશું આમને.
એકાદી બીજી વાડી નથી?
આ નીચે નાખે મારા બાપાની
આ વાડી રહી હે, એનો શેઠ કોણ હશે?
કોક હશે.
આ વાડી આમ જો બસો વીઘા હે ને, એટલે આનો શેઠ કોઈક મોટો જ માણા હશે, કઈક હારો માણા.
અત્યારે ભલે આપણે કપા ચોરીને વહી જ જવાનું સીધું, કોઈને ખબર નહીં પડવા દેવાની.
હા હા, એક મારી જેવો એક મારો ભાઈબંધ છે ચોર, એને બોલાવો હે આયા.
ના ના, આપણે બે જ કાફી છીએ હવે.
એમ નહીં, એને એક રૂપિયો આપણે નહીં દેવી, આપણને વીણામાં મદદ કરશે ઈ.
તો તો બોલાય ને ને અહીંયા.
હા તો એને રે બોલાવું, ફોન કરું ને, ફોન કરું રે.
અરે એને ન બોલાવતા બે કે આપણે બે લપ થઈ જઈશે.
એમ ક્યાંથી લપ થાય એમને?
આપણે બે જ તે, બીજો કોઈ નહીં.
પણ બોલાવા દે ને, શું વાંધો છે?
તો હું વહી જઈશ.
ના ના, તો એને નથી બોલાવો આપણે.
હા બસ, તો એ ન આવવો પડે.
હા બસ, તે આનો શેઠ કેવો હશે તો?
તું જલ્દી કે અમને શેઠ આવશે એટલે કહું હું.
આપણને શેઠ મારશે તો આપણે એક કોઈ ના નહીં રેવી.
અડર કહું કવા હાટ વીણી વહી જઈએ, અમને શેઠ આવશે તે હાલ ટાઈમ થઈ જ ગયો છે.
તે હાલ તમારે વીણવા માંડ કપાતું આ વીણ, તે હું આ બાજુ વીણું.
હા તાલ તું ઓલી બાજુ જા, ઓલી બાજુ હાલ. હાલ હાલ જલ્દી વીણવા માંડ.
જલ્દી વીણજે હો.
હા, એકાદું ગીત ગાઈ નાખું. મારી આંખે ઉજાગરા દીને રાત.
મારો ભાઈબંધ ગીત ગાય છે તો હું હું લેવા બાકી રહી જાઉં, હું એકાદું ગીત ગાઈ નાખું એટલે મને થોડી કપા વીણવાની મજા આવે. એ બે વફા તને દૂરથી સલામ.
કપા કોકો વીણે છે એવો અવાજ આવતો તો, શેઠ હારો છે એવું કોક બોલતું તું. બે જણા હાથમાં આવશે એટલે પાડી દેવાનો છે. ભાંગી નાખી જવા ભાંગી નાખી કે કોઈ દી મારી વાડીમાં પગ જ નહીં મૂકે. હા, આમ કોણ બેઠું બે જણા? એક ધોળા શર્ટ વાળો છે, એક બીજોનો ભાઈબંધ હશે. હા, અને બે જણ ન્યા જઈને સબક શીખાવ. હા, અહીંયા એક બેઠો જો, એક અહીંયા જો મેદાનો ગીત ગાય છે. કયું ગીત એટલે સાંભળી લો. એ આંખે ઉજાગરા દીને. હમણાં તારો વારો, તું ગીત ગાવે એટલે ગાઈ લે ભાઈ. મારા હાથમાં આવે ને એને કોઈને મૂકે નહીં. મારું નામ છે મૂકો, આખા ગામને કરે લુખો ઈ આ મૂકો હો, કોઈને નો મૂકો ઈ આ મૂકો. હા, ઓલો ગીત ગાય મેદાનો લે. બે વફા તને દૂરથી સલામ. વાહ વાહ વાહ, તારી બે વફા દગો દીધો લાગે છે ને મારી જેમ કોકે. હા, દગાબાજી છે ઈ રીતે. અમે બે એવા છીએ. ઈ વાત જવા દે, ઈ બે ને મારવાના છે. આજ મારા હાથમાં આવશે, કપાઈ મારો થશે, એના બાપાને બોલાવવાના છે, એના દાદાને બોલાવવાના છે, બધાને. એ હવે જો બે ઓલા કપા થોરે, હાલો અહીંયા જાઓ. હા લે, વાહ વાહ વાહ, બે પાછા ગીત એવા ગાય આપણને રાગે ચડાવી દે. ક્યાં ગયા? ભલે ઘડીક વીણતા ઘડીક જોવું હું. હા, જો ઓલો ઓલો તો ઓલાને આપે તો જો કપા આપે તો ઓલો તો આમ ભલે ઓલો ખટારામાં ભરત ડાયરો. હા વાહ, આને ચોર ચોરનો એવોર્ડ દેવાનો. હા બે ને કાંઈ વાંધો નહીં, ત્યાં જાવ. હાલો ને, ત્યાં જવું પડશે. જવાનું તો એમાં જવાનું છે. હાલો જાવી તારે. અહીંથી જાવ એટલી બેન જડવી નહીં. અહીંથી આમ જાવ, આમ જાવ.
આ કપા વીણવાનો હે, બધો ખટારામાં ભરવાનો છે અને શેઠ આવશે તો મને એકલા મારશે, એટલે હું ઓલા નિશાન પાયે વયો જાઉં. એટલે ખાઈશું તો અમે બે માર ખાઈશું એકારે.
એટલે ભાઈ જલ્દી કપા વીણવા માંડ, શેઠ નો ટાઈમ થઈ ગયો. હાલ
હા હા, તું એટલે જ આવતો રહું, મારે નહીં ને એટલે.
હાલ જલ્દી કપા વીણવા માંડ, વાતો નથી કરવી. શેઠ થી આપણે બીવન થતું છે અને શાંતિ થી કપા આપણે ખટારા ખટારા બહાર નથી જવાનું.
આ થોડી આપણી વાડી છે તે નો બીવાનું હોય.
અરે કાંઈ નો થાય, હું બેઠો ને આપણે ઓળખાણ દઈ ઊંચી છે, તું ખાલી કપા વીણવા માંડ. હાલ.
તું તો બેઠો જ છું, ભઈ ઊભો થઈને બેન બેન મારશે આપણને.
અરે આવા દે હમણાં એને, શાંતિ થી કપા આપણે.
તે હાલું વીણવા
એટલે આ તું નગરી વાતો કરાવે, મારે તારી વીણો, હું આમ સાઈડમાં વહી જાવ ઘરે નથી રહેવું તારી પાસે નગરી વાતો કરાવે, હમણાં શેઠ આવશે.
પેલા ઊભો રે ને.
એલા કાકી અવાજ આવે છે, ક્યાંથી બોલે છે? Come on let's go. અહીંયા જોડ્યો જોડ્યો જો બીજા ધોળા શર્ટ વાળો વીણે. હા એ એ એ ઊભો થા ભાઈ, ઊભો થા. આ શું કરે?
કપા વીણો હું, મારા બાપાની વાડી છે.
કેમ કોની છે? દસ્તાવેજ છે તારી પાસે?
તો તારી પાસે દસ્તાવેજ છે? તું કોણ છું અહીંયા?
હા છે ને, પણ ઝેરોક્ષ કરાવવા દીધા છે.
અરે તું કોણ છું? કોણ અહીંયા આવ્યો એ?
હા વાડીનો માલિક શું હું?
તું કઈ વાળી નથી.
તો કોણે કીધું તને હું માલિક નથી એમ?
મને ભાઈબંધે કીધું ઈ આ વીણે કપા હમણાં બોલાવું રે.
કયો તા ભાઈ બને? ના ના ઈ નથી, તું એક જ ચોરી કરવા વાળો છું. દરખેલ તું ચોરી કરી જા. ગયા વખતે ભલામણા સો મણ કપાસ્યો ઈ કોક ચોરી ગયું તું. હાલ ખેરે તમારે ચોરો ઈ ધંધો કરવાનો તમારે
એ હાર્દિક,
ઈ નહીં આવે. તું પેલા તારું કર.
હા મારી વાડી છે,
હું બાજુ છે, બાજુ તારે.
તાર બાજુ છે.
અરે હું હવે મારા કોકને બોલાવવા પડશે.
બોલે તમે આ દુબો સાહેબ બોલે.
હે અત્યારે બાપાની વાડી છે? હે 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 કરીશ હવે?
હા નહીં પણ
બે જા બે જા હાલ, મારે કાંઈ તારું સાંભળવું નથી. હજી બીજો કાંઈક હતો, બે જણા હતા, બીજો ક્યાં ગયો?
હા હા મેં રહ્યો.
ક્યાં છે? સામે હે? જે યા જાઓ પેલા એને ગોતી દો. ન્યા જ નથી. ખોટું હું બોલે? કેમ તાર સાજીદાનું નામ ખોટું દે? હે ના ના બે જાઉં, મને આવડે જોતા.
હા હા મેં જો.
મને ભગવાન આપી, મને ભગવાન આંખ આપીશ તું તારો, હું જોઈ લઈ.
હા વાંધો નહીં.
બીજો ક્યાં ગયો? બીજો ઈ નહીં મારવાનો. બે લઈ જઈને આમ બાવળા બાંધી દઉં બાયડીના. બાપા એવા સંસ્કાર આપે હે? લે વળી પાછા બેઠો ચોર. એક બીજું આમ કાક છે, હમણાં એનો અવાજ આવતો હતો મેદાનો, આમ ખબર નહીં પડો જ્યાં કપા ચોરી કરી. આ રહ્યો. હાલો હાલો હાલો, આયા આયા એ બાય. હા હા ઊભો થા.
બોલો બોલો.
કોની વાડી છે આ?
મારી હે.
એકને જો સામે બેઠો છો, ઈ માર ખાય તે માર ખાઈને આવ્યો, ઈ માર ખાધો. તાર માર નથી ખાવો ને?
ના ના, મારી જ છે.
અરે વાડી કોની છે? તારી વાડી છે?
અહીંયા એવું નહોતું હવે, એ એમ કીધું મારા બાપાની વાડી છે.
ઈ તો બધુંય કે છે. હવે તું એને હારે આવ્યો છું?
હા હા, બે નો પચાસ પચાસ ટકા ભાગ હતો.
બે હારે કપા ચોરો આવતા લાગો. હે આ તો આ ખટારા ત્રણ ખટારા તમારા બાબા. હું આ તમારે ક્યાં લઈ જાવ આને?
ત્રણ આયા ને ત્રણ સામે હોટ પડ્યા છે.
ન્યા પડ્યા છે. હા ત્રણ આમ પડ્યા લાગે.
હા,
હા તો કાંઈક કરવું પડશે તમારે બે નું. કરીશ અહીંયા આવીશ કોઈ દી?
ઓલો મન લઈને આવ્યો તો.
હા ત્યાં આમ હાલે ઊભો થા, હાલવા માંડ.
હાલ આમ ઊભો થા. હાલ હાલ, હા ઊભો હાલ, હાલવા માંડ. હાલો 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 હાલો. બહુ કપા ચોરી કરવો કા? હે ને તાર ચોરી કરવો હે? કરવો હજી? હે તાર કરવો હે?
એ વયો જાઈશ, મૂક દે, મૂક દે.
વયો રાસ, ભલે વયો જા, હારું વયો જા, લઈ જા લઈ જા લઈ જા.
હા વયો જાઈશું.
કરીશ હવે કોઈ દે?
વયો જા. ના ના નહીં કરું કોઈ દી, કોઈ દી નહીં કરું.
હે હું સજા કરું બોલો? હું સજા કરું બેયને? લીમડે બાંધું કે આમાં કુવામાં નાખ્યા બેયને?
કપામ બાંધી દે.
મને પગ કસરી દેશો તો કાંઈ નહીં કરું તમને, તો તમને છૂટા કરી દઈશ. બોલ.
એ પેલા બોલવા દે, મૂકી જ દે.
હાલ મૂકી દીધું, હાલ
પગ કસરશું, પગ કસરશું, પગ.
તું આમ રે. હે પગ કસરીશ ને?
હા
હાલો આમ આગળ હાલો હાલો હાલો. હવે બે જાઓ, ખાટલો આવી ગયો. હાલો હાલો, બે સજા કરવાની. બહુ કપા સોરો કા સોરો હે? બેહો હાલો, આયા બે બેહો.
હવે ન
હાલો બે આયા બે આયા. હાલો બોલો હવે શું કરવાનું? બોલો હાલો બે ને તારે શું કરવાનું?
ઓલાને પૂછ પછી હું ગઈ
તારે શું કરવાનું?
મારે કાંઈ નથી કરવાનું.
તારે કાંઈ નહીં કરવાનું. હાલે તું આમ હુઈ જા, હુઈ જા બસ. હાલે તારે બોલ.
તો ઈ ન કરે તો હું લેવા કરું?
હા તો કરવું જ પડશે ને, કે આમ સોંટે બાંધે ને સોંટી જશો બે.
ના ના એવું કાંઈ નહીં થાય તો હું હુઈ જાઉં તો.
ઈ તો હોઈ ગયો, એને કાંઈ નથી કરવાનું. એટલે હું લેવા હુઈ જવાનું હે? હોઈશ હું સજા કરવાની બોલો?
ના ના નહીં હું શું કરશું?
લીમડે બાંધી દો બે ને.
ના ના ના
હા હા હાલો હાલો. દોડું ગોતવું પડશે મારે, દોડું એવું લાગે મને. પગ કચરી દો,
તો એવું કરવી, પગ કસરી દેવી.
પગ કચરી દો હે ને?
હા પગ કસરી દેવી. હા હા પગ કસરી દેવી.
હા તો બે અહીં બે જા. હાલો હાલી અહીં બે જા.
એમ નહીં, તારે હુઈ જવાનું ને અમે પગ કસરી દેશું.
હા તો તમે બે હોત ખરા, બે અહીં બે જા મોટી વાળી. હાલ બસ, હાલે તું અહીં બે જા. હા લે, તારે બહુ વાયડે થઈ ગઈ લાગે કા?
ભલે હું તારે
બે જા. બોલો શું કરવાનું? પક્કા સડા કીધું કા? હાલો હું સુઈ જાઉં બરોબર.
તમે આખું બંધ કરીને હુઈ જજો.
હા અરે તા ગળું નહીં દબાવવાનું, પગ દબાવવાના હે.
હા પગ જ કસરવાના થા.
હાલો ચાલુ કરો, હાલો સુઈ જાઓ.
આપણે હે ને પગ કસરતા કસરતા એનું ગળું દબાઈ દેવી, રૂમાલથી બાંધી, એટલે ઈ વયો જાય ને આપણે કપા બધો લઈને વયા જઈશું. હાલ તું ગળું દબાવજે, હાલે રૂમાલ આપું.
દેકારો કેમ થઈ જાય છે?
ટળી ગયો ને?
ટાળ દીધો, ટાળ દીધો,
ટાળી દે, દબાઈ નાખ, દબાઈ નાખ.
ટાળ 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 મરી ગયો.
હા બસ ગયો ગયો. આ ટળી ગયો. હવે આપણે ભાગી જઈએ બધો કપા લઈને.
હા હલો,
હાલ ખબર ન પડે એમ.
હાલો હાલો. હે બહુ કપા ચોરી કરો કા? ચોરી કરવો હે ને? હે હે
એ વયો જાય.
સારું ભૂયો તા તાર જવાનું
માન જા.
નહીં જવાનું?